અલા ઉભા રહો, જલ્દી ફટાફટ આવો. હું લો ફોટો કાઢવામાં મારું લાઈવ બંધ કરી દઉં. ફટાફટ આવો, જલ્દી ફટાફટ જલ્દી. Come on guys, come on, જલ્દી જોડાઈ જાઓ મારી સાથે, જલ્દી ફટાફટ. પેલો ફોટો કાઢવા ગઈ ને તો મારું લાઈવ બંધ થઈ ગયું. I am sorry guys, sorry guys. ઉભા રહેજો, જલ્દી ફટાફટ આવો મારા વાલીડાઓ, આવો આવો. આવું થાય ક્યારેક ક્યારેક, હોતા હે હોતા હે. બરોબર છે, આવાને ઉઘાડા કરાય. હા હા હા, સોનોડી મારી લાડકી, આવો જલ્દી ફટાફટ લાઈવમાં, એટલે હું બતાવું કઈક નવું. ઉભા રહેજો, એની મને ક્યાંથી બતાવે?
My wife અને ક્યારેક ક્યારેક મારા ટૂરમાં મારી સાથે આવે છે. She is a software engineer. Oh my God. My wife અને ક્યારેક ક્યારેક મારા ટૂરમાં મારી સાથે આવે છે. She is a software engineer.
Oh my God.
My wife અને ક્યારેક ક્યારેક મારા ટૂરમાં મારી સાથે આવે છે. She is a software engineer. Oh my God. My wife અને ક્યારેક ક્યારેક મારા ટૂરમાં મારી સાથે આવે છે. She is a software engineer. Oh my God.
તો જોયું તમે? ઉભા રહેજો, એક ફોટો બતાવી દઉં. તો આ છે વિધિ ભાભી. કોણ છે? વિધિ ભાભી. આ વિધિ ભાભીના અત્યારે તમામ vlog, videos and post delete કરી દીધી અને સાવરકુંડલામાં તમામ લોકોને, તમામ ગામને એવી ખબર છે કે આ ભંગાર અનમેરિડ છે. હું છે? અનમેરિડ.
લોકોની ખબર નથી કે આ જે વ્યક્તિ કોઈ સ્ત્રીને ના સમજી શકતો હોય, એના પ્રેમને ના સમજી શકતો હોય, કામના નામે એની સાથે કોઈ પણ સ્ત્રીને બોલાવીને વિડિયો શૂટિંગ માટે કોમ્પ્રોમાઇઝ કરવા માટે મનાવતો હોય, એ ફ્લર્ટ કરતો હોય, એવો વ્યક્તિ એમ કે હું સેવા કરું? ના, તું સેવા નથી કરતો. લોકો જે ફંડ આપે છે, રેતીના માલિક, કપચી, સિમેન્ટ, ઈ ગામના છોકરા, ઈ કડિયા, બધા મારા માટે હીરો છે. બધા જ મારા માટે હીરો છે. અને ભંગાર તું મારા માટે હીરો છે. ઉભા રહો, હવે એક વ્યક્તિને હું એડ કરું. તારા માટે સરપ્રાઈઝ. લોકોને દુ બનાવવા, આંખમાં મસાલો નાખીને હીરો બનવો અને તારે સપના જોવા રત્ન એવોર્ડના. આ કોકને કેતો તો એની હારે રેવા વાળાના કે રત્ન એવોર્ડ તો લેવો હો, આલે મારવા તને રત્ન એવોર્ડ મળે. હે, તને રત્ન એવોર્ડ મળે? રત્ન એવોર્ડ તો 52 રજવાડાજીના દાનમાં આપ્યા હતા ને એને મળવો જોઈએ, તારા જેવાને નહીં. હે, તારા જેવા ન મળવો જોઈએ. પણ રત્ન એવોર્ડ જોઈશ આને. બોલો, લાઈવમાં આવો બકા, નકર કાલે આવો. તો વાંધો નહીં, અત્યારે સમય કદાચ એવો થઈ ગયો છે તો કાલની સરપ્રાઈઝ કાલે રાખો. મને મેસેજ આવ્યો કે ઉભા રહેજો, પડી ગયો.
વાંધો નહીં, કાલે આવો લાઈવમાં. કાલે આ ખજૂર માટે, ભંગાર માટે સરપ્રાઈઝ છે. ભંગારની બારોબાર ખજૂર જ ખજૂર. શું આવ્યું? ભંગારની બારોબાર ખજૂર. હવે આ વ્યક્તિ એવું ઈચ્છતો તો કે આ બાજુ બધા બોલે ને મને કઈ ફેર નથી પડતો. અને ઓ ભાઈ, ફેર ન પડતો હોય તો તારા દાળિયા કેમ રાખે? કોમેન્ટ કરાવવા માટે, વિડીયો બનાવીને કેવા માટે. મેં કોઈથી રાખ્યા? મેં કોઈથી કોઈને કીધું કે તમે મારા માટે કોમેન્ટ કરો, તમે મારા માટે અહીંયા કઈ ગાર્ડ લખો? મારે કોઈથી કેવું પડ્યું? કેમ કે ના, મારે હેને એવા કોઈને મારા માટે થઈને, મારી મેટર માટે થઈને કોઈને અરખામણું કરાય નહીં. જો તારી ગાંડમાં તાકાત હોય તો તારે ખુદ લડાય, તારે ખુદ લડાય બેટા. પરંતુ આ મસીહા એવો માણસ છે કે જેને જ્યાં જ્યાં લોકો સાથે કામ કર્યા છે, જેને એને એની સાથે કામ કર્યા છે, પેલા દાદા, પેલા બાબા, નામ નહીં બોલું, તમે બધા જાણો જ છો કે એની સાથે જે એના વિડીયોમાં કામ કરતા ને પેલા દાદા, હે પેલા બાબા, ઈ બિચારા દુબઈ ગયા, એની હારે કામ કર્યું બધું જ, અને પેસી એમને નીચોવી લીધા. એના દાદાના નામે એને વિડીયોમાં વ્યૂઝ મેળવા કમાવી લીધું અને પછી દાદાને નીચું હોઈને કાઢી મૂક્યા. આ જ તારું કામ છે ભંગાર, કે લોકોને બોલાવા, નીચોવી લેવા, છોકરીઓને બોલાવી વાપરી લેવી, ફ્લર્ટ કરી લેવું. જે કોઈ પણ વ્યક્તિ તને મેસેજ કરે, જે કોઈ પણ વ્યક્તિ તને મેસેજ કરે કે હું તમારી બહુ મોટી ફેન છું, એને તારે શું કહેવાનું? પેલા હાય હેલો કરવાના, ધીરે ધીરે બધા મેસેજીસ છે હો. તને યાદ છે ને તે કેટલી છોકરીઓને મેસેજ કર્યા છે એ બધું યાદ છે ને? એ બધું આવશે કાલે. શું આવશે? બધું, હા, પુરાવા સાથે, જુબાની સાથે આવશે કાલે. લેવું ના રાખતો ક્યું કઈ નહીં આવે. અને જે જે લોકો આને ભગવાન માનો છો ને, હું તો એમ કહું છું માનો, ના નથી. તમે એના નામની માળા કરો, એના નામની માળા કરો, એના જાપ કરો, બધું જ કરો, પણ એવા વ્યક્તિના માળા કરાય, એવા વ્યક્તિના જાપ કરાય જે વ્યક્તિ અહંકાર વગર આ દુનિયાને, મારા ભોળી ગુજરાતને, પબ્લિકને એવું કહેતો હોય કે ભાઈ આજે મને ઘણા બધા એવા દિલદાર, એવા દાનેશ્વર, એવા લોકોનું મને સારું એવું ફંડ મળે છે, એક સેવારૂપી મને સપોર્ટ મળે છે, હું નિમિત્ત બનું છું, મારો કિંમતી સમય ફાળવું છું, આવું કેવો હોય જોઈએ લોકોને. હું એવું નથી કહેતી સેવા ના કરવી જોઈએ, સેવા કરવી જોઈએ. હું એવું નથી કહેતી કે તારી કમાણીમાંથી સેવા ન કરવી જોઈએ, કરવી જ જોઈએ. પરંતુ તું જે ફંડ આવે છે ને એ ફંડને ક્યાં વાપરે છે ને એ પબ્લિકને નથી બતાવતો. પબ્લિકને ખાલી એટલું જ બતાવે છે કે હું કરું છું, મારી કમાણીમાંથી કરું છું. પણ એ તો કે અમેરિકાથી આટલું ફંડ આવ્યું, આટલા મની ઓર્ડર આવ્યા, આટલા આંગળીયા આવ્યા. હે, મારા બેટાને બેંકમાં નથી લેવા, આંગળીયા કરાવવા છે, લોકો પાસે મની ઓર્ડર કરાવવા છે. હે, તો આજે તું મીડિયા સમક્ષ આવીને મને એવી પ્રોમિસ આપ કે હું ક્યારે કોઈનું ફંડ લઈશ નહીં, ક્યારેય માંગીશ નહીં, અને હું જે કંઈ પણ કરીશ ઈ મારા બળથી કરીશ, મારી તાકાતથી કરીશ, હું મારી કમાણીથી કરીશ. આવું આવીને કહીશ, તને મારી ચેલેન્જ છે. તું આવું આવીને મને એક દી કહી દે મીડિયા સમક્ષ કે હું ક્યારે, તું એમ કહેશ ને હું ક્યારે કોઈની પાસે દાન નથી માંગતો, તું તો તું જ ખુદ બોલેસ ને કે હું ક્યારે કોઈનું દાન લેતો નથી, હું ક્યારે કોઈ પાસે દાન માંગતો નથી. તો તને આટલું ફંડ આપ્યું ઈ ગયું કે હાલ? મને તો લોકોના નંબર સહિત પ્રૂફ સહિત છે. એ અત્યારે તો ટ્રેલર હારે છે, મૂવી હજુ બાકી છે. હું તારા મોઢે સાંભળવા માંગુ છું કે તું કે લોકોને, તું કે લોકોને કે હું ક્યારે માંગતોય નતો ને માંગીશ નહીં, એવું આવી પબ્લિક સામે કે હાલ તો માનું તને. તું એક વાર એવું કહી દે ખજૂર ભંગાર કે હું ક્યારે પણ કોઈ જ પબ્લિક પાસે ફંડ નહીં ઉઘરાવું, દાન નહીં લઉં, અને હું મારી કમાણીમાંથી જ ફક્ત ને ફક્ત ગરીબોની સેવા કરીશ, ની સેવા હરેક ગરીબની કરીશ. એવું નહીં તું ઈચ્છે નહીં, ઘણા લોકો છે ભાઈ, અમે તને કહીએ ન્યાય તારે કરવું પડે. ઘણા એવા લોકો છે, કરવું પડે ભાઈ. સેવા કરવી તો હરેક ધર્મમાં કરવી, વાલા દૌલા કાંઈ નો થાય. ભગવાન માટે હરેક માનવ અવતાર સરખો હોવો જોઈએ. તારે ભગવાન જ બનવું છે તો ભગવાન માટે હરેક માણસ, હિન્દુ નહીં ને મુસ્લિમ નહીં, સરખો હોવો જોઈએ. કેમ? અને એ ભાઈ, એ ભંગાર, તું એમ કે છે ભંગાર, તું એમ કે ગુજરાત મારું છે અને મારું જ રહેશે. હાલે પેલી ફુરસતે નીકળ નીકળ. ગુજરાત તારા બાપનું નથી અને તારું નથી. ઓનલી ફોર ગુજરાત કોનું છે? કોનું છે? મોદી સરકાર. ગુજરાત કોનું છે? મોદી સરકાર નો વાલા. આ બે કાવડિયાનો ઘૌર્યો, હે ભંગાર આવીને એમ કે ગુજરાત મારું છે અને ગુજરાત મારું જ રહેશે. ફુ ફુ, તારી જનતાને છે કે તારા જેવો નફાવટ. તું મારી સામે આવે એટલે હું તારા બધા પુરાવા આપું. તે મારી જોડે જે જે કર્યું ને બધું આપું. હે, શું કેતો તું? એ બધું તને કાલે કહું. તું મારી સામે એકવાર ઇન્ટરવ્યુમાં બેસ, હું તને ચેલેન્જ આપું છું. જો તું સાચું હોય તો કીર્તિ પટેલના લાઈવમાં જોડાય, કાં તો પછી કીર્તિ પટેલ સાથે કોઈ પણ મીડિયામાં ડિબેટમાં જોડાય. એટલે કીર્તિ પટેલ તને તારા લાઈવમાં બધા જ જવાબ આપશે, ખુલી દિલને, આમ ખુલે આમ ખુલ્લા દિલથી જવાબ આપશે. તું એકવાર મારી સાથે મીડિયા સમક્ષ બેસ અને તારે ગોપીનું લખવા માટે કારે ડાયરી લઈને બેસ જો ખજૂર, એટલા નામ લખાવીશ તને. કાલ તારી ગોપી તારી મીનાક્ષીના ડાયરી લઈને બેસજે, તને એટલા નામ નો લખાવે ને તો પટલાણીને હો રેડી રહેજે. કાલ માટે હવે બ્રેક આપો, દયા કરો. હું કાલે લાઈવ પાછું કરીશ. તમને પણ રોજ મજા આવે અને મને પણ મારા દિવસની મજા આવે. આપણે રોજ લાઈવ કરવાનું છે, છોડી નથી દેવાનું. હાલો ત્યારે એ રામ રામ મારા વાલા. એ ભંગારની બારોબાર ખજૂર, કાલે રેડી રહેજે તારી ગોપી માટે, તારી મીનાક્ષી માટે, એના બાયોડેટા કોલેજ થી લઈને અત્યાર સુધીના બધા જ રેડી છે હો તારી ગોપી. ચાલ, જય હિન્દ, જય ભારત, જય જય સંવિધાન.